નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગુજરાતમાં પહેલાં ક્યારે ન બની હોય તેવી શરમસાર ઘટના. જી હા મિત્રો, વિગતવાર જણાવીશું, તમે અમારા આ વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરીએ તો વડોદરામાં કારેલીબાગ પાણીની ટાંકી પાસે ચાર મહિલાઓને નિવસ્ત્ર કરી દોડવામાં આવી છે. જી હા મિત્રો, મળતી માહિતી અનુસાર તમને જણાવી દઈએ કે મહિલાઓને ચોરી કરી હોવાની આશંકા હતી, તેથી તેમને કેટલાક શખ્સોએ માર મારી નિવસ્ત્ર કરી હતી. જી હા મિત્રો, વધુ તમને જણાવી દઈએ કે તેમને સોશિયલ મીડિયા પર વાયરલ થયેલો વિડીયો અને આ મામલે પોલીસ તપાસ કરી રહી છે. તો મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે મહિલાઓ પોલીસ સ્ટેશનમાં છે અને મિત્રો, તે પોલીસ સૂત્રો મુજબ મહિલાઓને પકડાઈ જતા તેઓ જાતે જ કપડાં કાઢ્યા હોવાની ચર્ચા છે. જી હા મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.